જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ બરાડ. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા લાંબા સમયથી આપણે બધા જ એની રાહ જોઈને બેઠા હતા કે સાહેબ, બાલાચડીના ફોર્મની તારીખ ક્યારે આવશે? ઓનલાઈન ક્લાસીસના વિદ્યાર્થીઓ તો દરરોજ એકના એક વિદ્યાર્થીની તો કોમેન્ટ હોય જ તે, અથવા તો ઇન્ક્વાયરી હોય જ કે સાહેબ, બાલાચડીના વિદ્યાર્થીઓને હવે ક્યારે ફોર્મ ભરવાનું આવશે? હવે ફાઇનલી તમને અત્યારે બાલાચડી દ્વારા એક મહત્વપૂર્ણ જાણકારી આપવામાં આવેલી છે, જેમાં આપને જણાવવામાં આવેલું છે કે ભાઈ, બાલાચડી અને આ જે ફોર્મ છે એ અત્યારે હાલમાં ડિક્લેર થઈ ગયા છે. એટલે વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં બાલાચડી તરફથી આપને એક જે કહેવાય ને, અત્યારે હાલમાં જે ફોર્મ છે એ અત્યારે હાલમાં બહાર પડી ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, જલ્દીથી આ ચેનલ સાથે તમે જોડાવાનું ભૂલતા નહીં, કારણ કે આ ચેનલ તમને ટૂંક જ સમયમાં યુટ્યુબમાં પણ આપને લાઈવ લેક્ચર્સ અને એપ્લિકેશનમાં તો ઓલરેડી કાર્યરત જ છે. રેડી? તો ટૂંક જ સમયમાં આપણે એપ્લિકેશનમાં જે વિદ્યાર્થીઓ છે અને જે યુટ્યુબના જે વિદ્યાર્થીઓ છે એમના બધા જ માટે આપણે યુટ્યુબના પણ એક પ્લેટફોર્મ લઈને આવી રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જલ્દીથી આ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટૂંક જ સમયમાં તમારી માટે આ મહત્વપૂર્ણ જાણકારી આવી જશે. હવે વાત કરીએ તો આજના લેક્ચરમાં જે વિદ્યાર્થીઓ ખાસ ઘણા લાંબા સમયથી જે સૈનિક સ્કૂલ બાલાચડીની રાહ જોઈને બેઠા હતા એમની માટે અત્યારે ખાસ અપડેટ આવી ગઈ છે. પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા માટે નવોદય બાલાચડીને CETની છેલ્લા 3 વર્ષથી સતત ગુજરાતીમાં બધી જ માહિતી અને બધી જ અપડેટ સાથે આપણે લાઈવમાં જ ભેગા થઈએ છીએ. રાઈટ? અત્યારે જે ગ્રુપમાં છે અને જે રેગ્યુલર સ્ટેટસ જોવે છે એમને ખ્યાલ હશે કે અમે 5 મિનિટ પહેલાં અથવા તો 10 મિનિટ પહેલાં આ સ્ટેટસ મૂકેલું હતું અને અચાનક જ લાઈવ આવ્યો છું. તો આવી જ રીતે આવનારા સમયમાં પણ જે માહિતી હશે એ ડાયરેક્ટ તમારી સમક્ષ હું લાઈવમાં જ શેર કરીશ, જેથી આ ચેનલ સાથે જોડાવાનું ભૂલતા નહીં. અત્યારે હાલમાં આપણે જોવાના છે કે ભાઈ, સૈનિક સ્કૂલ બાલાચડી. ચલો, સૌથી પહેલાં તો બધા એક ઓડિયો અને વિડીયો બાબતે એક કન્ફર્મેશન માટે આપની લાઈવ કોમેન્ટ મને જણાવી દેજો. રેડી? જેથી પાછળથી કોઈ એવું આપને ખ્યાલ ન આવે કે સાહેબ, વિડીયો અને ઓડિયોની ક્લિયરિટી ઠીક હતી અથવા તો નથી. રેડી? ચલો, એકવાર ખાસ બધાને એક વિનંતી છે, બાલાચડી સૈનિક સ્કૂલની તમામ માહિતી આ એક જ વિડીયોમાં હું શેર કરીશ. અને વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં જે ધોરણ 4માં, ધોરણ 5માં કે ધોરણ 6માં અભ્યાસ કરે છે એ બધા જ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે, પણ એની ક્યાંક કન્ડિશન, ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે, જેની આપણે અહીંયા વાત કરશું. રેડી? ઓકે, ચાલો, બધું કમ્પ્લીટ. વિજયભાઈની કોમેન્ટ આવી ગઈ છે. તો હવે આપણે અત્યારે શરૂ કરી. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં જે અપડેટ છે એ અપડેટ પ્રમાણે આપણે જોઈએ તો સૈનિક સ્કૂલ બાલાચડી, એટલે કે આજે 10/10/2025નો આ રેકોર્ડ છે. સૌથી પહેલાં તો અમારા બાપુને ધન્યવાદ, જેથી આપને આ માહિતી મળે છે. રેડી?
ચલો, આ માહિતી હવે આપણે અત્યારે હાલમાં જોઈએ તો ભાઈ 10 ઓક્ટોબર 2025ની આ માહિતી, એટલે કે આજના દિવસથી જ આ ફોર્મ ભરવાના શરૂ થયા છે. ત્યાર પછી આપણે જોઈએ તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 30 ઓક્ટોબર. રેડી? તો 30 ઓક્ટોબર સુધી તમે આ ફોર્મ ભરી શકો છો, એટલે કે 10 ઓક્ટોબરથી 30 ઓક્ટોબર સુધી આ ફોર્મ ભરી શકો છો. ઉપરાંત એક માહિતી હું શેર કરું તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં જે ધોરણ 9ના ફોર્મ છે નવોદયના, એ નવોદયના ધોરણ 9ના ફોર્મની પણ તારીખમાં વધારો થયો છે. એટલે કે કદાચ હજુ કોઈ વિદ્યાર્થીઓ ધોરણ 8માં અત્યારે અભ્યાસ કરે છે અને 9થી નવોદયમાં પણ જો તમારે પ્રવેશમાં પરીક્ષા આપવી હોય તો અત્યારે હાલમાં ધોરણ 9ના ફોર્મ ભરાય છે, એની પણ આપ જાણ રાખજો. રેડી? અત્યારે હાલમાં જે સૈનિક સ્કૂલ બાલાચડીના જે ફોર્મ છે તે 10 ઓક્ટોબર એટલે કે આજના દિવસથી 30 ઓક્ટોબર સુધી આ તમે ફોર્મ ભરી શકો છો. 30 તારીખ અને 5, આમ તો આ કહેવાનું હોય છે, પણ ઘણી વખત આપણે જોઈએ છે કે ભાઈ છેલ્લી તારીખમાં 1થી 2 વખત તારીખ લંબાણી હોય છે. પણ અત્યારે આપણે 30 તારીખ નહીં, પણ હું તો કહું 20 તારીખ પહેલાં જ આપણે ફોર્મ ભરી લેવાનું છે, કારણ કે કેન્દ્રનું ફોર્મ છે. છેલ્લા 5 દિવસમાં આની ઉપર વધારે ટ્રાફિક હોય છે, પછી ફોર્મ ભરવામાં કંઈ તકલીફ ન થાય. રેડી? એક્ઝામની ફી બાબતે વાત કરીએ તો જનરલ, ઓબીસી, એનસીએલ એટલે કે જે નેશનલી આપણે જે ઓબીસીમાં જે કન્સિડર થાય છે એ અહીંયા વાત કરેલી છે. અને આ વિદ્યાર્થીઓ માટે અહીંયા 850 રૂપિયા છે અને એસસી અને એસટીના વિદ્યાર્થીઓ માટે અહીંયા માત્ર 700 રૂપિયાની ફી રહેશે. ત્યાર પછી લાસ્ટ ડેટ એટલે કે તમે ફી ભરવાની છેલ્લી તારીખ તમને અહીં 31 આપેલી છે. ચલો, આ બધી માહિતી તો આપને બધાને ટૂંક જ સમયમાં આપણે ફોર્મ ભરી લેવાના છીએ, તો આ બધી માહિતી આપણી માટે અત્યારે ટેમ્પરરી આપણે જોઈએ. ચલો, પછી કરેક્શનની જે ડેટ છે એ દર વખતે આપણે જોઈએ છે કે ભાઈ 2થી 3 દિવસની, એટલે કરેક્શન ડેટ એટલે કે માનો કે તમે ફોર્મ ભરવામાં ક્યાંક ભૂલ કરી, હવે આમ તો કેન્દ્રનું ફોર્મ છે એટલે એફિડેવિટમાં પણ થોડોક પ્રોબ્લેમ થાય, એટલે ખાસ અત્યારે બધા વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરતા પહેલાં સૌથી અગત્યની માહિતી ડોમિસાઇલ સર્ટી. મેં ગયા વખતે એટલે કે ગયા વર્ષે જ આ માહિતી મૂકેલી હતી કે ભાઈ ડોમિસાઇલ સર્ટી તમારે કઈ રીતે આમાં એપ્લાય કરવું. તો ડોમિસાઇલ સર્ટી માટે અત્યારે હાલમાં તમે નજીકની તમારી કોઈ તાલુકા ઓફિસ છે તો ત્યાં તાલુકા મામલતદાર ઓફિસે જઈને તમે કાલે જ આ બાબતે ઇન્કવાયરી કરી લેજો, કારણ કે હું ઘણા ટાઈમથી કહેતો હોઉં છું કે ભાઈ બાલાછડીની તૈયારી કરતા હોય તો ડોમિસાઇલ તો કમ્પલસરી જોશે, કારણ કે નવોદય છે ને એ ડોમિસાઇલ તમે એક રીતે માગે છે કે ભાઈ માનો કે નવોદયમાં કેવું હોય છે, છોકરાને આધાર કાર્ડ ન હોય ને તો આધાર કાર્ડ ન હોય એની કન્ડિશનમાં તમે ડોમિસાઇલ જોડી શકો છો નવોદયમાં, કારણ કે નવોદય છે ને જિલ્લા વાઇઝ ભરતી કરે છે વિદ્યાર્થીઓની, એટલે કે જિલ્લા વાઇઝ તે પસંદગી કરે છે. એટલે કે જો છોકરાનું આધાર કાર્ડ ન હોય તો તમે ડોમિસાઇલથી પણ ફોર્મ ભરી શકો છો, પણ નવોદયમાં ફરજિયાત હોતું નથી ડોમિસાઇલ, જ્યારે બાલાચડીમાં તમારે ડોમિસાઇલ વગર ફોર્મ ભરાશે નહીં. રેડી? એટલે કે ખાસ જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં અભ્યાસ કરે છે ધોરણ 4, 5 કે 6માં, એ આવનારા સમયમાં જે આ ફોર્મ ભરશે એ ફોર્મ ભરવામાં પહેલાં તમારે ડોમિસાઇલ સર્ટીની પ્રોસેસ સૌથી પહેલાં કરવાની છે. રેડી? ચલો પછી વાત કરીએ તો કે પેટર્ન ઓફ એક્ઝામ છે એ એમસીક્યુની રહેશે, એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચનની. ત્યાર પછી મોડ ઓફ અહીંયા ટેસ્ટ આપેલી છે, તો પેન પેપર અને OMR sheet. Ready? 125 અહીંયા કુલ પ્રશ્ન પૂછવામાં આવે છે, 4 વિષય અલગ અલગ હોય છે. બધી જ આપણે ચર્ચા ડિટેલમાં જોવાના છીએ, તો ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. નવા જોડાયેલા છો, હવે આવનારી પરીક્ષાના જે પણ વિદ્યાર્થીઓની જે પણ અપડેટ છે સમયસર અને સૌથી પહેલાં અને સચોટ, છેલ્લા 3 વર્ષથી હું આ બાબતે કામગીરી કરું છું. માત્ર CET નવોદય અને બાલાચડીના જ ઉમેદવાર માટે અહીંયા કહેવાય ને સૌથી પહેલાં, સૌથી ઝડપી અને સૌથી સચોટ માહિતી તમને આ ચેનલમાં મળવાની છે. તો અને ઉપરાંત જે વિદ્યાર્થીઓ બાલાચડીને ઘરે બેઠા તૈયારી કરવા માગે છે તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મૂકી દઈશ, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઘરે બેઠા પણ તમે સંપૂર્ણ બાલાચડીનો અભ્યાસ તમે કરી શકશો અને એ પણ સૌથી શ્રેષ્ઠ. રેડી? તો એની માટે ડેમો લેક્ચર્સ માટે પણ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ તો duration of test and medium, તો કે exam of admission to class 6, એટલે કે ક્લાસ 6માં જે તમે અત્યારે એક્ઝામ આપી રહ્યા છો, આ એક્ઝામમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારી પાસે 180 મિનિટ પેપર ઇંગ્લિશમાં અને in the month of January. Ready? તો અહીંયા ખાસ જે વિદ્યાર્થીઓ જે આપણે ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ છે તો એમને ગુજરાતીમાં જ આપવાની છે એક્ઝામ. તમે મૂંઝાતા નહીં કે ઇંગ્લિશ મીડિયમમાં પરીક્ષા છે. અહીંયા તો ખાલી જે કહેવાય ને કે exam of admission in class 9th. Ready? આ ક્લાસ 9thની લીટીમાં ઇંગ્લિશ કરેલું છે. રેડી? એટલે કે ટૂંકમાં જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં ધોરણ 4, 5, 6માં અભ્યાસ કરે છે એમને માત્ર 150 મિનિટ રહેવાની છે અને તમે આ ભારતની 13 ભાષામાં એ એક્ઝામ આપી શકો. એટલે ગુજરાતના વિદ્યાર્થીઓ ગુજરાતીમાં જ પરીક્ષા આપશે, પરંતુ જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં 8મા ધોરણમાં અભ્યાસ કરે છે અને 9મા ધોરણથી ક્લાસ 9thની એક્ઝામ માટે એલિજિબલ થવા જઈ રહ્યા છે, એમની માટે માત્ર ને માત્ર ઇંગ્લિશમાં પરીક્ષા. એ તો નવોદયમાં પણ એવું જ છે કે ભાઈ તમે 5મા ધોરણમાં જો એક્ઝામ આપો છો તો જ ગુજરાતીમાં એક્ઝામ હોય છે, બાકી 8મા ધોરણમાં તમે એક્ઝામ આપશો એટલે ગુજરાતી ભૂલી જવાનું. અને ખાસ એ વસ્તુ પણ ખાસ ધ્યાન રાખજો કે 5મા ધોરણમાં પાસ થવાના ચાન્સીસ બહુ વધારે હોય છે, કારણ કે નવોદય અને આ બાલાચડી બધી સ્કૂલ એવી છે, નવોદય, બાલાચડી, CET એ કોઈ 1થી 5 ધોરણ નથી. રેડી? એ બધી 6થી 12 સ્કૂલ છે. એટલે કે દર વર્ષે છઠ્ઠું ધોરણ ખાલી થશે, છઠ્ઠાવાળા છોકરાઓ સાતમામાં આવશે, છઠ્ઠું ધોરણ આખું ખાલી થશે, એની આખી ભરતી આ પરીક્ષાના માધ્યમથી કરવામાં આવતી હોય છે. એટલે વિદ્યાર્થી મિત્રો છઠ્ઠા ધોરણમાં 100% તમારી પસંદગીનો ચાન્સ રહેશે.
પરંતુ આઠમા ધોરણના ઉમેદવાર માટે થોડુંક અઘરું એ પડશે કે માનો કે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના વિદ્યાર્થીઓ ગુજરાતીમાં અભ્યાસ કરતા હોય છે. પહેલા નંબરમાં તો પેપર આવશે ઇંગ્લિશમાં, નવોદય હશે તો હિન્દીમાં અને ઇંગ્લિશમાં આવશે. નવોદયમાં પણ ગુજરાતીમાં પેપર આઠમા ધોરણમાં આવતું નથી. પહેલો પ્રશ્ન આપણી પાસે એ રહેશે કે મેં 1થી 8 ગુજરાતીમાં ભણ્યું, ચલો ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ છે તો તો કંઈ પ્રોબ્લેમ નથી. પરંતુ આગળ વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ છઠ્ઠા ધોરણથી નવોદયમાં એડમિશન મળે છે, એટલે ધોરણ 5માં જે વિદ્યાર્થીઓ પાસ થઈ અને ધોરણ 6થી એડમિશન મળે છે નવોદયમાં, એ વિદ્યાર્થીઓમાંથી જે વિદ્યાર્થીઓ ધોરણ 6, 7 અને 8 સુધીમાં પાછા પોતાની પહેલાંની રેગ્યુલર સ્કૂલમાં જતા રહ્યા, એટલે કે હોસ્ટેલ અથવા તો કોઈ પણ રીતે ન ફાવ્યું અને 6, 7, 8માં નીકળી જાય કોઈ છોકરાઓ, તો એટલા પૂરતી જ ખાલી 8માં પૂરતી જગ્યા રહી છે. એટલે કે આ વખતે વાત કરું તો મારા જિલ્લામાં ખાલી 5 જ જગ્યા ધોરણ 8માં ખાલી છે. પરીક્ષા તો ઘણા બધા વિદ્યાર્થીઓ દેવાના છે, તો એનો મતલબ કે અહીંયા ધોરણ 6ના વિદ્યાર્થીઓ જે એપ્લાય કરે છે એમની માટે પાસ થવાના રેશિયો ઘણો બધો હોય છે. એ નવોદય હોય, બાલાચડી હોય કે પછી CET હોય, કોઈ પણ એક્ઝામ હોય. રેડી? ચલો, તો અહીંયા આપણે વાત કરીએ તો ટેસ્ટ ઓફ ડ્યુરેશન અને જે મીડિયમની વાત કરેલી છે એમાં ધોરણ 6ના વિદ્યાર્થીઓ છે, એટલે કે ધોરણ 5માં અભ્યાસ કરતા હોય, ધોરણ 4માં અભ્યાસ કરતા હોય કે ધોરણ 6માં અભ્યાસ કરતા હોય, એ વિદ્યાર્થીઓને ટોટલ 150 મિનિટનો ટેસ્ટ રહેશે, આ પરીક્ષાની ટાઈમ રહેશે અને 13 ભાષામાં, એટલે આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ ગુજરાતીમાં પણ આ પરીક્ષા આપી શકે છે. પરંતુ ધોરણ 9ના વિદ્યાર્થીઓને માત્ર 180 મિનિટ અને ઇંગ્લિશ મીડિયમમાં જ આ પરીક્ષા રહેશે, એમને ગુજરાતી મીડિયમ આવશે નહીં. In the month of January, એટલે કે તમને અહીંયા એક્ઝામની જે ટેસ્ટ છે ને એ ટેસ્ટની ખાલી મંથ આપેલો છે કે ભાઈ જાન્યુઆરી મહિનામાં પરીક્ષા હશે, પણ તારીખ હજી કોઈ ડિક્લેર કરી નથી. હવે તમને એમ થાય છેલ્લે ક્યારે પરીક્ષા હતી, તો છેલ્લે 5 એપ્રિલ 2025ના રોજ આ પરીક્ષા હતી. રેડી? છેલ્લે 5 એપ્રિલ 2025ના રોજ આ પરીક્ષા હતી, એટલે કે જે અત્યારે હાલમાં ધોરણ 6 કે 5માં કે 7માં અભ્યાસ કરતા હશે એ જે તે સમયે ધોરણ 4, 5 કે 6માં એક્ઝામ આપેલી. હવે તમને એમ થતું હશે કે હું ઘડીકે ને ઘડીકે ધોરણ 4, 5 કેમ બોલું છું, તો ખરેખર આ વિદ્યાર્થીઓ ધોરણ 4માં ભણતા હોય ને તો પણ એની ઉંમર જો આના ક્રાઇટેરિયા પ્રમાણે થતી હોય તો એ વિદ્યાર્થીઓ ધોરણ 4ના પણ એક્ઝામ આપી શકે છે, ધોરણ 5ના પણ એક્ઝામ, 5ના તો બધા વિદ્યાર્થીઓ એક્ઝામ આપી શકશે, પણ ધોરણ 4 અને ધોરણ 6માં તમારે એક આમાં ઉંમરના ક્રાઇટેરિયા જોવું પડશે ખાલી. રેડી? એટલે ઇન શોર્ટ હું એમ કહું કે ભાઈ જે વિદ્યાર્થીઓ ધોરણ પહેલાંમાં રેગ્યુલર બેઠા હશે પહેલા ધોરણથી, એટલે કે અમુક વિદ્યાર્થીઓ એક વર્ષ મોડા બેઠા હોય પહેલા ધોરણમાં, અમુક વિદ્યાર્થીઓ 4-5 મહિના આગળ બેઠા હોય, તો એવા કન્ડિશનમાં અમુક વિદ્યાર્થીઓની ઉંમર જે છે 10થી 12 વર્ષની વચ્ચે પાંચમા ધોરણમાં તો થઈ જતી હોય, પણ ચોથામાં અને છઠ્ઠામાં ક્યાંક થોડાક દિવસો અથવા થોડાક મહિનાનો ડિફરન્સ પડતો હોય છે. તો એવા કન્ડિશનમાં અહીંયા તમને એપ્રિલથી માર્ચ સુધીની અમુક એક ડેટ આપેલી હોય છે. રેડી? એટલે કે 2014થી 2016 સુધીના જન્મ તારીખમાં જે વિદ્યાર્થીઓ હશે, જન્મ તારીખમાં, તો એ વિદ્યાર્થીઓ અહીંયા એલિજિબલ છે. રેડી? વધારે આપણે આગળ એની ડિટેલમાં ચર્ચા કરીશું. ઓકે, ચલો ત્યાર પછી વાત કરીએ તો ડાઉનલોડ ઓફ એડમિટ કાર્ડ. હવે જો એ તો એનટીએ દ્વારા જણાવવામાં આવે છે, to be announce later on the website. એટલે કે તમારે આ બધી કંઈ ચિંતા કરવાની જરૂર નથી. સૈનિક સ્કૂલ હોય કે પછી નવોદય હોય કે CET હોય, કોઈ પણ એક્ઝામની સૌથી પહેલાં આ યુટ્યુબ ચેનલમાં માહિતી મળશે, એટલે ચેનલમાં ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં ધોરણ 6માં, 5માં કે 4માં અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીઓ ખાસ અહીંયા પોતાની આ બાબતો ખાસ ધ્યાન રાખજે કે ભાઈ પછી ડિક્લેરેશન ઓફ રિઝલ્ટ, એટલે કે 4થી 6 અઠવાડિયાની અંદર તમને આ રિઝલ્ટ મળશે. ઓકે, તો અહીંયા આપણે અત્યારે મેઇન જે બાબત છે તે અત્યારે આટલી આપણે અહીંયા પ્રાઇમરી આપણે જોઈ શકીએ છીએ. રેડી? ત્યાર પછી વાત કરીએ તો ખાસ જે વિદ્યાર્થીઓ અત્યારે આપણી સાથે જોડાયેલા છે એમને ખાસ એ જણાવવામાં આવે છે કે ભાઈ છેલ્લી તારીખ છે ને 30 ઓક્ટોબર સુધીની આ તારીખ છે. તો 30 ઓક્ટોબર સુધીમાં તમારે આ ફોર્મ ભરવાનું રહેશે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો અહીંયા ફીની અહીંયા હોય છે, કારણ કે નવોદયમાં હોતી નથી, પણ અહીંયા તમારે ફી પેમેન્ટનો પણ ઓપ્શન હોય છે. રેડી? તો આ બધી બાબતો તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. હવે વાત કરીએ તો ભાઈ નવોદય, સૈનિક સ્કૂલ બાલાચડી અને CET, આ ત્રણે ત્રણ એક્ઝામ છે ને એ ધોરણ 5ના ત્રણે ત્રણ એક્ઝામ આવશે. એટલે કે ધોરણ 5માં અભ્યાસ કરતા બધા જ વિદ્યાર્થીઓને આ ત્રણે ત્રણ એક્ઝામ એક જ વર્ષમાં આવે છે. એમાંની સૌ પ્રથમ એક્ઝામની વાત કરી. રેડી? હવે તો આપણી પાસે આખો એનો જે કહેવાય ને ઓવરવ્યૂ કહેવાય ને કે સેટ થઈ ગયો છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો ડિસેમ્બર મહિનાની 14 તારીખે તમારે dhoran 5 ઉપરની આ પરીક્ષા નવોદયની રહેશે. ત્યાર પછી અત્યારે દેખાડવામાં આવેલું છે કે ભાઈ ટેન્ટેટિવ ડેટ આપેલી છે કે જાન્યુઆરી મહિનામાં પરીક્ષા રહેશે. હવે જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં ધોરણ 5માં અભ્યાસ કરે છે એમની માટે અત્યારે ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી તમારા આ 3 મહિના તો સેટ થઈ જ ગયા છે, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી. હવે તમને એમ થાય કે કેમ 3 મહિના, તો સાંભળો ખાસ, તમારી નવોદયની પરીક્ષા ડિસેમ્બરની 14 તારીખે છે, એટલે કે 14 ડિસેમ્બરે ટેન્ટેટિવ ડેટ અત્યારે આપેલી છે. ત્યાર પછી અત્યારે બાલાચડીની જાહેરાતમાં અત્યારે જાન્યુઆરી લખેલું છે, પણ કોઈ તારીખ આપેલી નથી. તમને એમ થશે શું કામ તારીખ આપેલી નથી, તો એનો મતલબ એવો છે કે ગયા વખતે આ 5 એપ્રિલ એટલે એપ્રિલ માટે જ પરીક્ષા આવી હતી. હવે કદાચ બની શકે કે પાછું લેટ થવાનો ચાન્સીસ હોય, અથવા તો એનટીએ દ્વારા આ પરીક્ષા લેવામાં આવતી હોય છે, નેશનલ ટેસ્ટિંગ એજન્સી. તો એનટીએ ઘણી બધી પરીક્ષા લે છે, ખાલી નવોદય અને બાલાચડી નહીં, તમે કોઈ પણ જાહેરાત જોશો, રેડી, તો એ બધી જાહેરાતમાં એ નેશનલ ટેસ્ટિંગ એજન્સી લખેલું હશે. આ એક સંસ્થા છે કેન્દ્રની, એટલે જે ઘણી બધી એક્ઝામ લે છે. જેમ કે તમને ખ્યાલ હશે કે ભાઈ બાર સાયન્સ ઉપર જી અને નીટની પરીક્ષા આવે છે, તો નીટની પરીક્ષા પણ એનટીએ દ્વારા જ લેવામાં આવે છે. તો આ જે એજન્સી છે, એજન્સીના અમુક રૂલ્સ ઉપરથી આપણે કહી શકાય કે થોડીક મોડી એક્ઝામ, કારણ કે મોસ્ટલી બધી રવિવારે અને શનિવારે એક્ઝામ હોય છે કેન્દ્રમાં, તો કદાચ ટાઈમ શેડ્યુલના લીધે પણ અત્યારે ટેન્ટેટિવ ડેટ આપને આપેલી છે. પણ હું તમને એમ કહું છું કે તમારે 3 મહિના અત્યારે યાદ રાખવાના છે કે ભાઈ નવોદયની પરીક્ષા ડિસેમ્બરમાં, જાન્યુઆરીમાં બાલાચડીની પરીક્ષા અને ફેબ્રુઆરીમાં સીઈટીની પરીક્ષા. હવે તમને એમ થશે કે આમાંથી કયા કયા ફોર્મ ભરાઈ ગયા છે, તો નવોદયના ફોર્મ ભરાઈ ગયા છે, અત્યારે હાલમાં બાલાચડીના ફોર્મ અત્યારે આજે બહાર પડ્યા છે અને સીઈટીના ફોર્મ હજી બાકી છે. એટલે કે જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં ધોરણ 5માં અભ્યાસ કરે છે એ ખાસ સાંભળશે કે તમે અત્યાર સુધીમાં નવોદયનું એક ફોર્મ ભરેલું હશે, હજી તમે આગળ સીઈટીનું પણ ફોર્મ આવશે અને અત્યારે બાલાચડીનું ફોર્મ, એટલે કે તમારી પાંચમા ધોરણની 3 એક્ઝામમાંથી એક ફોર્મ ભરાઈ ગયું છે, એક બીજું ફોર્મ અત્યારે બહાર પડ્યું છે જે 30 તારીખ સુધીમાં તમારે ભરવાનું છે. અને આના પછી હવે ટૂંક જ સમયમાં, એટલે કે દિવાળીની પછી અથવા તો અંદાજિત આ દિવસોમાં ગમે ત્યારે એક સીઈટીની પણ હજી જાહેરાત આવશે. રેડી? તો ટોટલ 3 પરીક્ષામાંથી એક પરીક્ષા ફોર્મ આવી ગયું છે, બીજી પરીક્ષાનું અત્યારે ફોર્મ ભરવાનું છે 30 તારીખ સુધીમાં, સીઈટીનું હજી ફોર્મ બાકી છે. કારણ કે આ બધું હું એટલે જ જણાવું છું કે હું એવી ટ્રાય કરીશ કે તમને એક જ વિડીયોમાં સંપૂર્ણ, કારણ કે યુટ્યુબમાં હું બહુ ઓછો લાઈવ આવું છું, રેડી, કદાચ મારો છેલ્લો વિડીયો 1 મહિના પહેલાંનો લાઈવ હશે સીઈટીનો, કારણ કે હું બહુ એવી ખાસ માહિતી હશે ને ત્યારે જ હું લાઈવ આવીશ. હું એમનેમ દરરોજ એકાદ બે વિડીયો નથી મૂકતો. હા, જરૂર હું આજે મેં એક નફો ખોટવાળો મૂકેલો છે, તો ક્યારેક મને એમ લાગે કે નહીં ચલો બધા છોકરાને એક આપણે સારી વિડીયોની અમુક શોર્ટ ટ્રીક કે પછી એ રીતે કંઈક હશે તો હું વિડીયો રેકોર્ડિંગમાં મૂકીશ. પણ લાઈવમાં તો જે વિદ્યાર્થીઓ પહેલેથી જોડાયેલા છે એમને ખ્યાલ જ છે કે જ્યારે એવું લાગે છે ને આજે બહુ મહત્ત્વની એક માહિતી છે ત્યારે જ લાઈવ આવીશ, એટલે કે ખોટો તમારો પણ સમય વેસ્ટ ન જાય. રેડી? એના માટે જ્યારે પણ કોઈ પણ એવી ખરેખર અપડેટ તમારા માટે સાચી હશે ત્યારે જ આ ચેનલમાં લાઈવ આવીશ. અને વિદ્યાર્થી મિત્રો, રેગ્યુલર જે વિદ્યાર્થીઓ ઘરે બેઠા ક્લાસ કરવા માગે છે એમને ડેલી રાત્રે સાંજે 1.5 કલાકનો લાઈવ લેક્ચર્સ હોય છે, એટલે કે આ જ પ્લેટફોર્મ ઉપરથી તમને એપ્લિકેશનમાંથી ડેલી સાંજે 1.5 કલાકનો લાઈવ લેક્ચર્સ હોય છે, જેમાં તમને કોઈ પણ પ્રશ્ન ન સમજાય તો તમે માઇકથી પણ વાતચીત કરી શકો છો. અને આ બધી જ ફેસિલિટી અમે ખાલી નવોદય સૈનિક સ્કૂલ બાલાચડી એટલે કે ધોરણ 4, 5 અને 6ના વિદ્યાર્થીઓ માટે જ આ ક્લાસ ઉપલબ્ધ છે. આમાં કોઈ અન્ય તૈયારી થતી નથી. ખાલી એક જ લક્ષ્ય છે કે જે વિદ્યાર્થીઓ અત્યારે નવોદય સૈનિક સ્કૂલ બાલાચડી અને સીઈટીમાં આગળ પોતાની કારકિર્દી બનાવવા માગે છે એમની માટે ઘરે બેઠા સૌથી શ્રેષ્ઠ લાઈવ ક્લાસનું આયોજન કરેલું છે. તો ખાસ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું એની લિંક મોકલીશ, એપ્લિકેશન ડાઉનલોડ કરીને ખાલી એકવાર ચેક કરજો. રેડી? ચેક કરવાનો કોઈ પણ ફી હોતી નથી. તો ખાસ એમાં એક મિનિમમ 15 દિવસનો પણ તમને એક પેકેજ છે, એટલે કે માત્ર 15 દિવસથી પહેલાં તમે ચેક કરી શકો છો કે ભાઈ મને ફાવે છે લાઈવ ક્લાસ તો જ હું આગળ જોડાવું. એક સાથે કોઈ 6 મહિના કે 1 મહિના 3 મહિનાની ફી કમ્પલસરી નથી હોતી. મિનિમમ પેકેજ 15 દિવસથી પણ તમે જોડાઈને તમે પહેલાં જોઈ શકો છો કે તમને જો આગળ અનુકૂળ આવે તો જ જોડાવ. રેડી? તો આવી રીતે બધી જ ફેસિલિટી તમારા માટે ઉપલબ્ધ છે. તો અત્યારે હાલમાં આપણે ચર્ચા કરીએ છીએ કે ભાઈ નવોદય અને બાલાચડી વચ્ચે શું ફરક? તો નવોદય છે ને એ તમને એજ્યુકેશનલી પ્રોવાઈડ ફેસિલિટી આપે છે, પણ બાલાચડી છે ને એ ડિફેન્સ એટલે કે આર્મી, નેવી અને એરફોર્સમાં જે ઓફિસર્સ આગળ બનતા હોય છે એ વિદ્યાર્થીઓ પહેલેથી જ પોતાની કારકિર્દી ધોરણ 6થી ગુજરાતની એવી આવી સૈનિક સ્કૂલ જે આપણે વર્ષો પહેલાં બાલાછડી ગામમાં આવેલી એક આ સૈનિક સ્કૂલ છે, જે આપણે વર્ષોથી એને બાલાછડીથી ઓળખીએ છીએ. પણ આવી સૈનિક સ્કૂલ જે મૂળ હતી એમાંથી અત્યારે હાલમાં જે વિદ્યાર્થીઓ 6થી 12 ભણશે, આ વિદ્યાર્થીઓ આગળ એનડીએ પાસ કરી અને આગળ આર્મી, નેવીની એરફોર્સમાં પોતાની કારકિર્દી બનાવી શકે એના હેતુથી આ સ્કૂલમાં આગળ એડમિશન આપવામાં આવે છે. પણ અમુક વિદ્યાર્થીઓને એમ લાગે કે ભાઈ મારે 12મા પછી મારે આઈપીએસ થવું છે, પછી માનો કે કલેક્ટર થવું છે, તો તમે 12 સાયન્સ પછી આમાંથી ફિલ્ડ ચેન્જ કરી અને તમે કોઈ પણ યુપીએસસી લેવલની, જીપીએસસી લેવલની પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી શકો છો. એટલે કે કોઈ તમારી માટે કમ્પલસરી નથી હોતું કે આ સ્કૂલમાં એડમિશન લીધું એટલે આગળ તમને પછી આર્મી, નેવી અને એરફોર્સમાં કમ્પલસરી નથી હોતું. પણ જે વિદ્યાર્થીઓ આગળ આમાં જોડાય છે એ વિદ્યાર્થીઓને આગળ ડિફેન્સમાં સેવા આપવા માટેની પૂરેપૂરી તક અહીંયાથી પ્રોવાઈડ કરે છે. હવે વાત કરીએ તો બાલાચડી જેવી જ એક ગુજરાત સરકાર દ્વારા છેલ્લા 3 વર્ષથી એક યોજના અમલમાં મૂકવામાં આવેલી છે, જેનું નામ છે રક્ષા શક્તિ સ્કૂલ. હવે રક્ષા શક્તિ સ્કૂલ છે ને એ આમ તો ગુજરાત સરકાર દ્વારા જે કહેવાય ને કે યોજના બહાર પાડવામાં આવેલી છે, પણ એ યોજના પૂરેપૂરી બાલાછડીની જ કોપી મારેલી છે. બાલાછડી 1960થી કાર્યરત છે સૈનિક સ્કૂલ અને ગુજરાત સરકારની આ યોજના હજી 3 વર્ષથી અમલમાં આવેલી છે. એટલે હું ખાસ એ વિદ્યાર્થીઓને જણાવું છું કે જે વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં સીઈટીની એક્ઝામ આપેલી છે, પણ બાલાછડીની એક્ઝામ જો તમે હજી આપવા માગો છો તો તમારી પાસે હજી એક તક છે, કારણ કે તમે જે રક્ષા શક્તિ સ્કૂલની રાહ જોઈને બેઠા હતા, હવે એ રક્ષા શક્તિ સ્કૂલ જેની કોપી છે એ બાલાછડીના અત્યારે ફોર્મ ભરવાના શરૂ થયા છે. તો તમે ઘરે બેઠા પણ આની તૈયારી કરી શકો છો. તમે ક્યાંય પણ અભ્યાસ કરતા હોય, રેડી, તમે ઘરે બેઠા એપ્લિકેશનથી જોડાય અને આ બાબતે આગળ પોતાની કારકિર્દી બનાવવા માટે માત્ર ને માત્ર જાન્યુઆરી મહિના સુધી આ કહેવાય ને પરીક્ષાનો સમય છે. તો આ જેટલા પણ સમય હજી 3-4 મહિના છે, આ સમયમાં આગળ તમે 3 મહિના સુધી આ તૈયારી સારી એવી કરો અને આગળ જે વિદ્યાર્થીઓ, કારણ કે હું એટલે કહું છું કે રક્ષા શક્તિ સ્કૂલ ના ક્રાઇટેરિયા બહુ ઓછા હોય છે કે ગુજરાતના માત્ર કુલ સીટોના 25% અને કુલ પાછી સીટો હોય છે ખાલી 700. રેડી? તો એટલામાં આપણે સમજીએ કે એ 700ના 25%માં આપણું નામ આવવું બહુ અઘરું છે. રેડી? 175 વિદ્યાર્થીઓ ઓલ ઓવર ગુજરાતમાંથી પસંદ કરવા એ રક્ષા શક્તિમાં પ્રાઇવેટ સ્કૂલ માટે થોડુંક અહીંયા અનામત ઓછું હોવાના લીધે થોડુંક અઘરું છે. આજે જ એના, આમ તો ગઈકાલે જ એના ચોથા રાઉન્ડના ચોઇસ ફિલિંગ માટે પ્રક્રિયા શરૂ થઈ છે, જેમાં માત્ર અત્યારે હાલમાં તમારે ખાલી ચોઇસ ફિલિંગ કરવાની છે. હવે જો તમારે અગાઉના વર્ષમાં તમે અગાઉના ચોઇસ ફિલિંગ ત્રીજા રાઉન્ડમાં તમે ચોઇસ ફિલિંગ કરેલી છે એ એમનેમ રાખવા માગો છો તો કંઈ ચેન્જ કરવાનું નથી. રેડી? તો ઓટોમેટિક તમારું ચોથા રાઉન્ડમાં નામ આવવાનું હશે તો આવી જશે. પરંતુ હું અત્યારે ખાસ એ બધા વિદ્યાર્થી મિત્રોને ખાસ કહેવા માગું છું કે જે વિદ્યાર્થીઓ અત્યાર સુધી રક્ષા શક્તિ સ્કૂલની રાહ જોઈને બેઠા હતા, એ ખાસ બધા વિદ્યાર્થીઓની પાસે હજી એક ઓપ્શન છે કે તમે પાંચમા ધોરણમાં રક્ષા શક્તિમાંથી ભલે પ્રવેશ મેળવી શક્યા નથી, પરંતુ હજી તમે આ રક્ષા શક્તિ જેની કોપી છે એ બાલાચડીની જાહેરાત આવી ગઈ છે, તો આજથી જ તૈયારી કરવા માંડો અને બાલાચડીની એક્ઝામ માટે ટૂંક જ સમયમાં હું આ યુટ્યુબ ચેનલમાં પણ નવોદય અને બાલાચડીના ફ્રી લેક્ચર્સ મૂકવાનો છું. અને જે વિદ્યાર્થીઓ એપ્લિકેશનમાં છે એમને ડેઇલીની 1.5 કલાક વેકેશન હશે તો 2-2, 3-3 કલાકનો ટાઈમિંગ રહેશે, પ્લસ યુટ્યુબના લાઈવ રહેશે. રેડી? તો આવી રીતે એપ્લિકેશનના વિદ્યાર્થીઓને પણ ડબલ જે કહેવાય એ આગળ પ્રોત્સાહન મળશે. તો આ રીતે વિદ્યાર્થીઓ જે પણ આપણી સાથે જોડાયેલા છે, હું મારે તે પ્રયત્ન કરીશ કે તમે યુટ્યુબમાંથી છો કે એપ્લિકેશનમાંથી છો, હું અહીંયાથી તમને બધું જ જે કહેવાય ને કે મારી રીતે પ્રોવાઈડ કરીશ. પણ એપ્લિકેશનના વિદ્યાર્થીઓ ડેઇલીની જે પણ અવર્સ તૈયારી કરતા હોય છે એના કમ્પેરમાં આપણે અહીંયા ખાસ એ બાબતે અત્યારે હું જણાવવા માગીશ કે તમે એપ્લિકેશનમાંથી છો કે યુટ્યુબમાંથી છો, અમારી માથે બધા જ સ્ટુડન્ટ સમાન હોય છે. પરંતુ કહેવાનો મતલબ એમ છે કે આજથી જ હવે તૈયારીની તમારી ગતિને થોડીક વધારજો. રેડી? જેથી કરી બાલાચડી સૈનિક સ્કૂલમાં ઓલ ઓવર ગુજરાતમાંથી આપણે જે આમ તો છે ને આ ઓલ ઓવર ઇન્ડિયા રેન્ક હોય છે, એટલે કે એર એટલે ઓલ ઇન્ડિયા રેન્ક નંબરથી અહીંયા તમારો જે કહેવાય આગળ ચોઇસ ફિલિંગ થતું હોય છે. જેમ કે ગુજરાતના વિદ્યાર્થીઓ હોય છે તો આઉટ સ્ટેટના વિદ્યાર્થીઓ ગુજરાતના વિદ્યાર્થીઓ વચ્ચેનો અનામત પણ અલગ અલગ હોય છે. રેડી? 66 અને 33%નો. પરંતુ હું તમને એમ કહેવા માગું છું કે કદાચ તમે રાજસ્થાનની કોઈ રક્ષા શક્તિ સ્કૂલમાં, સોરી, બાલાચડીની એડમિશન લઈ શકો છો. બીજા રાજ્યના વિદ્યાર્થીઓ પણ ગુજરાતમાં એડમિશન લઈ શકે છે. આ પરીક્ષા નવોદયની જેમ જ ઓલ ઓવર કેન્દ્ર સરકાર અને કેન્દ્રીય જે કહેવાય ને કે માળખા અંતર્ગત આની આખી ચોઇસ ફિલિંગ બહાર પડતી હોય છે. જેમાં વિદ્યાર્થી મિત્રો નવોદય છે તો એ આપણા જિલ્લામાં થી પસંદ કરતા હોય છે વિદ્યાર્થીઓને, પણ અહીંયા તમને ઓલ ઓવર ઇન્ડિયા રેન્ક અહીંયા મળતો હોય છે, ઓલ ઇન્ડિયા રેન્ક. તો વિદ્યાર્થીઓ વધુ માહિતી માટે હજી આપણે આગળ પણ હું તમને ક્યાંક એવો આનું જે આખું પ્રોસ્પેક્ટસ આવ્યું હશે એ પ્રોસ્પેક્ટસ પણ આપણે આગળ જોશું. વિદ્યાર્થી મિત્રો, હવે પછીના લેક્ચર્સમાં આપણે પ્રોસ્પેક્ટર એટલે કે જે બધી જ માહિતી સમજવા માટે જે પણ સૈનિક સ્કૂલ સોસાયટી દ્વારા બહાર પાડવામાં જે જાહેરનામું આવેલું છે એ હું ટૂંક જ સમયમાં તમારા સમક્ષ લઈને આવીશ. ત્યાં સુધીમાં વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. એપ્લિકેશન માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જ એની લિંક આપી દઉં છું, ત્યાંથી જઈ અને તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. વધુ માહિતી માટે તમે અત્યારે જોઈ શકતા હશો કે નીચે નંબર પણ આપેલો છે, તો ટીમને નંબરમાંથી ફોન કરી અને તમે વધુ માહિતી માટે ફોન કરી શકો છો. ચાલો, કોઈને આ બાબતે કંઈ પ્રશ્ન હોય તો અહીંયા પૂછી શકે છે. રેડી? ચલો, તો વિદ્યાર્થી મિત્રો, બાલાચડી, નવોદય અને CETની કોઈ પણ અપડેટ સમયસર અને સૌથી ઝડપી મેળવવા માટે ચેનલને લાઇક કરવાનું ભૂલતા નહીં અને નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રેડી? આવનારા સમયમાં જે પણ અપડેટ હશે ત્યારે હું હંમેશા લાઈવ જ આવું છું, જેથી લાઈવ માહિતી તમને તમારા મોબાઈલ સુધી પહોંચે તેની માટે સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, ચલો, તો આ જ રીતની માહિતી હતી. અત્યારે આપણે ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી આ 3 મંથમાં તમારી 3 પરીક્ષા છે. હવે ધોરણ 4ના 5ના વિદ્યાર્થીઓ હોય કે 5 કે 6ના વિદ્યાર્થી હોય કે ધોરણ 8ના વિદ્યાર્થી હોય, ખાસ અત્યારે પોતે પહેલાં 30 તારીખ સુધીમાં, આમ તો 25 તારીખ સુધીમાં આ તમારે ફોર્મ ભરવાનું રહેશે. ચલો, તો અત્યારે હાલમાં આ જ માહિતી. હવે વધુ માહિતી માટે હું ટૂંક જ સમયમાં પાછું ફરીથી લાઈવ થઈશ. ત્યાં સુધીમાં જય હિન્દ, જય ભારત.